ઇંગ્લિશ મીડિયમમાં છોકરા ભણેનો વાંધો નથી, પણ આપણું ગુજરાતી ભૂલીનું ધ્યાન રાખવું. હા, આપણે તળપદી ભાષાની મજા છે. તમે વિચાર કરો, અઢી ત્રણ કરોડની ગાડી લઈને કોઈક રોડ ઉપર નીકળે તો કોલેજના છોકરા છોકરી ઊભા, એક પણ છોકરો ગાડીનો ફોટો નહીં પાડે, ભલે ત્રણ કરોડની ગાડી છે તોય. પણ કાલે સવારે બળદગાડું શણગારી કોઈક નીકળે તો વીસ જણાનું શૂટિંગ ઉતરવા મળે. એ બળદગાડીની ડિમાન્ડ છે ને એટલે અઢી કરોડની ગાડી નથી. અને શાંતિ કોઈ જગ્યાએ નથી. ત્રણ કરોડના મકાનમાં માલિક જાગતો હોય અને ગુરખો હોઈ ગયો, જાગે છે કે નહીં? ભાઈ એ હોઈ ગયો તો હું તારા રોકાણમાં હોઈ જાય ને. પાંચ પાંચ કરોડની ગાડી લઈને ડુમસના દરિયા કિનારે બધા જાય, ગાડી દરિયા કિનારે મૂકી દે, આખું ફેમિલી ગધેડો પર પધડો પધડો. આ ગધેડો હારું ગાડી આવી. અને બહેનોને કહું છું, ભગવાનની ભક્તિ કરો તો માવતર ન મળે, માવતર રાજી થાય કે ન થાય, પણ માવતરને રાજી કરી દો, એકો ને એક ટકા ભગવાન રાજી થાય, એટલી માવતરની સેવા છે સાહેબ. અને કેટલી તકલીફ ભોગવી છે એને વિચાર કરો. અત્યારે તમે લીલા લહેર કરો છો, બાકી કેવી તાણમાં જીવ્યા. આમાં વડીલો બેઠા ને પૂછો, શાળે વર્ષ પહેલાં આમ ગામના પાટીએ ઊભા હોય અને કોઈક આમ ભાવનગર જતો હોય તો આપણા વડીલો પૂછતા, બેટા ભાવનગર જાશો? તો કે હા. તો કે થોડાક સંતરા લેતો આવજે ને. તે સામેવાળો પૂછે, કોઈ માંદું છે? માંદા તે સંતરા મળતા ને એક માંદું વાંસી સંતરા પીતું હોય, નવ તો ફળિયામાં ઓશાળા બે હતા હતા. આપણે કેદી માંદા પડશું ના રસું, એટલી તાણી તે પેલા સુખ સુખના ઢગલા થઈ ગયા. હજી નરેન્દ્રભાઈ મોદી એમને ત્રીસ પાંત્રીસ વર્ષ વડાપ્રધાન રહે તો વિદેશના પૂરિયા સુરતમાં હીરા ઘઉં આવે છે. કોને ત્યાં બે મકન કાંજીના તલિયામાં ન મથાલા ન ઉભાડ. અને હજી વીસ પચીસ વર્ષ મોદી સાહેબના વડાપ્રધાન તો સૌરાષ્ટ્રમાં ભૂરિયા સકડા હાંકતા. ચાલો બુટે ના બુટે ના બુટે ના બુટે, ઊંચડી ઊંચડી ઊંચડી, તલાજા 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 કરશે. એટલે આટલી સિસ્ટમ આવવાની છે. એમાં મોદી સાહેબ એટલે મોદી સાહેબ સાહેબ બુદ્ધિશાળી વડાપ્રધાન. તમે જુઓ કેટલા બુદ્ધિશાળી વડાપ્રધાન મોદી સાહેબ. જાપાનના રાષ્ટ્રપ્રમુખ જિનપિંગ, જિનપિંગ આવ્યા ક્યાં? અમદાવાદમાં. અને રિવરફ્રન્ટના કાંઠે એને ખીચડીને કઢી ખવડાવી અને એક સરસ મજાની સુવિચારની પુસ્તિકા જિનપિંગને આપી. એ પછી આપણે બે લાખ કરોડની loan metro train, bullet train માટે જિનપિંગમાં લીધી. હવે વર્ષો પછી જાપાનના પ્રમુખ વૃદ્ધ થઈ જાય ને આપણે બુલેટ ટ્રેન શરૂ થઈ ગઈ છે અને આપણા હપ્તા શરૂ થાય તો મોદી સાહેબે એને સરસ પુસ્તિકા આપી સુવિચારની. એમાં પહેલા પાના ઉપર લખ્યું છે, આપણે શું લાવ્યા હતા, આપણે શું લઈ જવાનું. એટલે લોન પૂરી, ઉજાગરો જ નહીં. અમારા ગઢડાના બસ સ્ટેન્ડ પર એક બોર્ડ માર્યું છે, પૂછપરછ વિભાગ. એટલે અહીંયા ખાલી બસનું જ પૂછવાનું હોય. પમદેક જણો ગયો કે ખોળનું શું હાલે, ખાંડમાં કંઈ ઘટ્યા, તેલનું હાલે, કે ભાવ હું કામ પૂછો? તો કે તમે લખ્યું ને પૂછતો, અમે ગમે પૂછવી. ઓલે બોર્ડ ફેરવીને કોઈ કાંઈ કોઈ કોઈ જાતનું કાંઈ પૂછવું નહીં. તો એક જણો આવ્યો, આ બધા પહેલાં શું પૂછતા?